રાજ્યમાં હવે ચોમાસું શરૂ થવાના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે ચોમાસા પૂર્વે જુદા જુદા વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં પણ સ્થાનિક નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં ભૂગર્ભ ગટરોની સફાઈ માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. દર વર્ષે શહેરની મુખ્ય બજારમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાના પ્રશ્નો ઉદ્ભવે છે, જેના લીધે બજારના અનેક દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓના લાખો રૂપિયાનો માલ સામાન પણ ભીંજાઈ જાય છે. ત્યારે આ વર્ષે સ્થાનિક નગરપાલિકા દ્વારા શહેરની દરેક ગટરની સફાઈ હાથ ધરીને બ્લોક થઈ ગયેલી ગટરનું સમારકામ કરી ચોમાસુ દરમિયાન શહેર વિસ્તારમાં પાણી ભરાય નહીં તે માટેની કામગીરી હાથ ધરવામાં આવી.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની ઝડપથી કાર્યવાહી સમયસર અને સમયથી વહેલા ચાલુ કરી દેવામાં આવી છે, જેમાં અમને આરસીએમ ઓફિસ દ્વારા એક મોટું સક્શન મશીન પણ આપવામાં આવ્યું છે અને જેટિંગ મશીનથી પણ અમે અંડરગ્રાઉન્ડ ગટરો સાફ કરી રહ્યા છીએ. બીજું કે ધ્રાંગધ્રા નગરપાલિકાની અંદર રાજાશાહી વખતની વર્ષો જૂની ગટર આવેલી છે, તેની પણ સમારકામ અને સાથે સાથે એમાં જે કાદવ કીચડ રહેલો છે, ગામની વચ્ચે આવેલો છે, તો રાત્રે કામગીરી દરમિયાન અમે એ પણ ચાલુ કરેલું છે, જેનાથી વર્ષો જૂની અંદર જે કચરો પડેલો છે એ સાફ થશે અને પાણીનો પ્રવાહ એમાં ઝડપી વહી જશે. બીજું કે દરેક ચોમાસામાં આપ જોતા હશો, વેપારીઓને પાણી ભરાવાની તકલીફ પડે છે, એટલે એમને ધંધા રોજગારમાં ઓછામાં ઓછા એક બે દિવસ એમને ઘાટો આવતો હોય છે, તો એનું પણ અમે ધ્યાન રાખી અને એ જે આપણે સ્મશાન છે એની પાછળ એક મોટર મૂકેલી છે, એ પણ અમે શરૂ કરી દીધેલી છે, એટલે પાણીનું સક્શન ઝડપી થાય અને ગામમાં પાણી ન ભરાય અને તાત્કાલિક ઉતરી જાય. બીજું કે આ કામગીરીથી ઘણા બધા પબ્લિકને જે અગવડતા પડતી હતી ચાલવામાં કે આ તે કચરાની, એ બી એનો પણ નિવેડો આવશે.
ચોમાસાની સિઝનની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે જુદા જુદી શહેરી વિસ્તારોમાં તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેની પણ શરૂઆત કરવામાં આવી છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં પણ જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય દેખાડે છે. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા જે શહેરની જે મુખ્ય ગટર છે તે મુખ્ય ભૂગર્ભ ગટર જે છે તેને પણ સફાઈ કરવામાં આવે છે અને દર વર્ષે જે શહેરી વિસ્તારમાં જે ચોમાસાનું પાણી ભરાવાની જે સમસ્યા છે તેનાથી વેપારીઓને અને સ્થાનિક જનોને છુટકારો મળે તે માટે ખાસ કરીને આ ભૂગર્ભ ગટર છે તેને સફાઈ કરવામાં આવી છે. આ મુખ્ય ગટરનું જે સફાઈનું કામ છે તે જોઈ રહ્યા છો અને ખાસ કરીને ધ્રાંગધ્રા શહેરમાં જે પાણી ભરાવાના પ્રશ્ને વેપારીઓ અને સ્થાનિક જનોને જે ખૂબ સતાવી રહ્યો હતો તેના જોઈને જે સ્થાનિક તંત્ર છે તેઓ દ્વારા અગાઉથી જ આ ગટરની સફાઈ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને આ વર્ષે નગરપાલિકા દ્વારા જે ચોમાસાની સિઝનની અગાઉ જે પ્રી મોન્સૂનની કામગીરી જે કરવામાં આવી રહી છે તેનાથી આગામી સમયમાં ચોમાસા દરમિયાન ધ્રાંગધ્રા શહેરને સ્વચ્છ, સુંદર અને રઢિયામણું બની રહે તે માટેની કામગીરી કરાઈ છે. સની વાઘેલા, TV 13 Gujarati, Dhrangadhra.